જુઓ, એકદમ ક્રિસ્પી આ વેફર બનાવવા માટે ના તો આપણે બટેકા બાફીશું કે ના તો એને પલાળીશું. તો બધાથી પહેલાં આપણે એમાં ઉપર છાંટવા માટે એક મસાલો બનાવી લઈશું. તો એના માટે અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને અડધાથી પણ ઓછો એટલો ગરમ મસાલો અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર લેશું અને આ બધા બરાબર મિક્સ કરી લેશું. આ મસાલો તમે કોઈ પણ ચાટ, રાયતું કે ફ્રૂટ ડીશ બનાવો કે તમે ક્યારે સલાડ બનાવો તો એમાં પણ ઉપયોગ કરી શકો છો અને એને સ્ટોર પણ કરી શકો છો. તો હવે વેફર બનાવવા માટે મેં અહીંયા ચાર બટેકાને બરાબર ધોઈ લીધેલા છે અને ધોઈ અને આવી રીતે આપણે છાલ કાઢી લેશું. તો આવી રીતે આપણે ચારે બટેકાની છાલ કાઢી લેવાની છે અને પછી આપણે એને બટેકાને પાણીમાં જ રાખવાના છે, જેથી એ કાળા ન પડે. અને આવી રીતે કોઈ પણ ખમણી લઈ અને બટેકાની આપણે વેફર પાડી લઈશું. તો જુઓ, આટલી એકદમ પાતળી એવી વેફર પાડીશું જેથી એકદમ ક્રિસ્પી અને આપણી વેફર ઝડપથી ચડી પણ જાય. તો બધી જ વેફર આપણે પડી ગઈ છે, તો એને આપણે આ પાણીમાંથી બહાર કાઢી અને નિતારી લઈશું. નીતરી જાય પછી યા તો તમે એને કોટનની દુપટ્ટા ઉપર બે મિનિટ સુકાવી શકો છો પંખા નીચે, નહીં તો આવી રીતે કિચન નેપકિન હોય એ આવી રીતે સ્પ્રેડ કરી એના ઉપર આપણે વેફર આવી રીતે સુકાવી દેશું અને જે બીજો છેડો છે એનાથી દબાવી અને આપણે એને બરાબર કોરી કરી લેવાની છે, જેથી એ ઝડપથી થઈ જાય. અને એ તો તમે પંખા નીચે બે મિનિટ રાખી પણ શકો છો. તો જુઓ, આપણી વેફરમાંથી બધું જ પાણી છે એ નીતરી ગયું છે અને થોડી કોરી થઈ ગઈ છે. તો એવી જ રીતે આપણે બધી જ વેફરને કોરી કરી લઈશું. અને તેલ છે મીડિયમ ગરમ હોવું જોઈએ. જુઓ, આવી રીતે નાખો ને તો થોડા થોડા બબલ્સ થવા જોઈએ. એકદમ વધારે ગરમ હશે ને તો વેફર તમારી બળી જશે. અને આવી રીતે આપણે વેફર એને તળી લેવાની છે. આ વેફરને તળાતા આઠથી દસ મિનિટનો સમય લાગશે. જો તમે ગેસની ફ્લેમ ફૂલ હશે તો વેફર તો બે મિનિટમાં તળાઈ જશે, પણ આટલી ક્રિસ્પી નહીં થાય, લાલ થઈ જશે અને બળી જશે. તો સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને તળી લઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી મહેનત પસંદ આવતી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, હવે આપણી વેફર થઈ ગઈ છે, એને આપણે બહાર કાઢી લઈશું. અને જો વધારે ગેસની વધારે ગરમ થઈ જશે ને તો જો આવી રીતના લાલ થઈ જશે. તો આપણી બધી જ વેફર થઈ ગઈ છે અને લાલ થઈ ગઈ હતી મેં થોડી સાઈડમાં લઈ લીધેલી છે. તો હવે જ્યારે પણ વેફર ખાવાનું મન થાય તો તમે આવી રીતે ઘરે બનાવી શકો છો અને આ મસાલો છે સ્ટોર કરી ઉપરથી છાંટશો તો બિલકુલ માર્કેટ જેવી જ આ વેફર બની જશે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. આવજો.